કાશ્મીરમાં બરફનો વરસાદ થાય એટલે દેશમાં શિયાળાની શરૂઆત થઈ તેવું કહેવાય છે. જમ્મુ કાશ્મીરના અનેક પહાડી વિસ્તારોમાં સિઝનનો પહેલો બરફ પડ્યો છે. પ્રવાસીઓએ હળવી બરફ વર્ષાનો આનંદ લીધો હતો. અત્યારે કાશ્મીરના પ્રવાસે છે એવા પ્રવાસીઓએ આ બરફ વર્ષાને જાદુઈ અનુભવ ગણાવ્યો હતો. બારામુલ્લામાં ગુલમર્ગ અને અનંતનાગના સ્કીઇંગ હળવો બરફ પડ્યો હતો. સ્કીઇંગ માટે જાણીતા સ્થળોએ બરફ પડ્યો હોવાથી કાશ્મીરમાં પહોંચેલા પર્યટકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વિસ્તારની પહાડીઓએ જાણે બરફની સફેદ ચાદર ઓઢી લીધી હોય અને શિયાળાના આગમનની છડી પોકારી હોય એવું દ્રશ્ય જોવા મળ્યું હતું. સામાન્ય રીતે ઓક્ટોબરના મધ્યમાં કાશ્મીરમાં બરફ વર્ષા થતી હોય છે, પરંતુ ઓક્ટોબરની શરૂઆતમાં જ બરફનો વરસાદ થઈ જતા શિયાળો વહેલો આવશે.